Praise the Lord. Good morning. Hallelujah. સવારની સલામ. આનંદ અને ઉત્સાહ છે નહીં? વધારે એક દિવસ આપણે પ્રભુના જન્મોત્સવના પર્વમાં આગળ નજદીક ગયા. Hallelujah. Praise the Lord. આપણી પાસે પ્રભુનું સુંદર વચન છે ને જુઓ, જે તારો પૂર્વમાં તેઓએ જોયો હતો તે તેઓની આગળ ચાલતો ગયો ને બાળક હતો તે સ્થળ ઉપર આવીને થંભ્યો. વાલા મિત્રો, ગીત શાસ્ત્રમાં પ્રભુનું વચન આપણે વાંચીએ છીએ, મારી તરફ જુઓ એટલે તમારા મુખ ઝંખવાળા પડશે નહીં. હાલેલુયા. માર્ગ આ છે એવો પાછળથી અવાજ આવશે. હાલેલુયા. માગીઓએ જ્યારે એ તારો દેખાયો નહીં ત્યારે તેઓ ભટકી ગયા અથવા તેમની સોચ પ્રમાણે, તેમની બુદ્ધિ, જ્ઞાન, તેમના ડાપણ પ્રમાણે તેમણે રાજમહેલમાં જઈને તપાસ કરી, પણ ત્યાં તો તેમને મળ્યું નહીં. અને પછી ફરી એમણે એ પૂર્વમાં જોયેલો તારો જોયો ત્યારે તેઓ આનંદિત થયા. અને એમ જ વાલા મિત્ર, આપણે બધા પણ આપણા જીવનમાં આપણો ભરોસો, આપણો વિશ્વાસ પ્રભુ ઈસુ પર રાખીને તેમની પાછળ ચાલીએ. જે તારો છે એને જેમ એ પ્રકાશિત તારો એમ એવો આપણો વિશ્વાસને આપણે બનાવીએ, આપણા વિશ્વાસને આપણા જીવનમાં પ્રકાશવા દઈએ અને આપણા વિશ્વાસને આપણા જીવનમાં કાર્ય કરવા દઈએ. બધી નિરાશા, હતાશાઓને આપણે દૂર કરીએ અને પ્રભુની પાછળ ચાલીએ અને એક વિશ્વાસ રાખીએ. ભલા મિત્રો, વિશ્વાસ વગર આપણા જીવતા ઈશ્વરને પ્રસન્ન કરવા મુશ્કેલ છે, વચન પણ કહે છે. હાલેલુયા. આપણો ગોલ માથી છ અને તેત્રીસ પ્રમાણે તેમનું રાજ્ય અને તેમના ન્યાયપણાને શોધવાનું છે.
તેમના રાજ્યને અને તેમના ન્યાયપણાને. હાલેલુયા. વિશ્વાસથી કે છે ઇબ્રાહિમ ન્યાયી ઠરાવવામાં આવ્યો અને આપણે પણ વિશ્વાસથી જે સર્વકાલીન, જે રાજ્યનો કદી અંત નથી, એવા પ્રભુના રાજ્યમાં આપણે પ્રવેશવાનું છે અને એને માટેની સગળી તૈયારીઓ આપણે કરીએ. ફિલિપી ત્રણ અને વીસમાં આપણે વાંચીએ છીએ કે આપણી નાગરિકતા તો એ આકાશમાં છે. હાલેલુયા. આપણે ઉપરના વાના શોધીએ, ઉપર ભેગું કરીએ. આપણને ઘણી બધી જગ્યાઓ પર આપણને નિર્દેશ આપવામાં આવે છે, આપણને દોરવણી આપવામાં આવી છે, આપણને શિખામણ આપવામાં આવી છે, આપણને ગાઈડન્સ અને આપણને જાણે ડિરેક્શન આપવામાં આવે છે કે આપણે શું કરવાનું છે. એ બાબતો આપણને સમજાવવામાં આવી છે, કહેવામાં આવી છે. અને જ્યારે તમે અને હું એ પ્રભુની આજ્ઞાઓ, દોરવણી અને તેમની ઈચ્છાઓ અને જે પ્રમાણે કરવું જોઈએ એ પ્રમાણે નથી કરતા, ત્યારે જાણે આપણે આપણા માર્ગોને દુઃખને માટે, મુશ્કેલીઓને માટે ખુલ્લા કરીએ છીએ અને શૈતાન આસાનીથી એ માર્ગોમાં આપણા જીવનમાં પ્રવેશે છે, આપણી મુશ્કેલીઓ વધારે છે, આપણને ડિપ્રેશનમાં લાવે છે, નકારાત્મક બાબતો દેખાડે છે. હાલેલુયા. જોયું ને, ચાલીસ ઉપવાસ કરેલા તો હવે શું થયું? આ વર્ષે પૂરું થવા આવ્યું, તારા દિવસો બદલાયા એમ શેતાન કહેશે. દર શુક્રવારે ઉપવાસ સાથે પ્રાર્થનામાં જતી હતી, જતો હતો, દર બુધવારે સંગતમાં, દર શુક્રવારે સંગતમાં, દર ગુરુવારે સંગતમાં, દરેક બાઇબલ સ્ટડીમાં રાત્રે તું જતો હતો, જતી હતી, પણ શું છે? તું તો તેનો ત્યાં જ છે, તું તો તેની ત્યાં જ છે. તારો પરિવાર જો, તારા બાળકો જો, હજી બી તેઓ ગરીબી હેઠળ છે, દુઃખમાં છે. આ બધું શૈતાન તમને અને મને બતાવશે. જેમ હવાને ભરમાવવામાં આવી એમ એ કોઈના પણ રૂપની અંદર તમારી અને મારી સાથે એ પ્રમાણે આપણે નિરાશાજનક વચનો દ્વારા આપણને નિરાશ કરવા પ્રયત્ન કરશે.
પણ આપણે વિશ્વાસ રાખીને કહીએ, વિશ્વાસ કરીને કહીએ કે આવી પરિસ્થિતિમાં પણ મારા પ્રભુએ મને પડવા દીધી નથી. આવી પરિસ્થિતિઓમાં પણ મારા પ્રભુએ મને પડવા દીધો નથી. મને આવી ભયંકર વિકટ પરિસ્થિતિમાં પણ મારી સાથે રહીને મારો નાશ થવા દીધો નથી. Hallelujah, praise the lord. અને આ દિવસો તો પસાર થઈ જશે અને ત્યારબાદ પ્રભુની સાથે આનંદ અને આનંદ છે. હાલેલુયા. પણ જે નકારાત્મક બાબતો આપણને શેતાની અથવા જે ડેવિલ સ્પિરિટ્સ બતાવે છે એમને કે તમારું શું થશે ખબર છે? મારું ભવિષ્ય તો હું જાણું છું. હું આમ જ મારા પ્રભુની પાછળ ચાલીશ અને પ્રભુના રાજ્યમાં પ્રવેશ કરીશ, ત્યારે હું ત્યાંથી તારી દુર્દશા જોનાર છું, જોનારી છું, હું જોનાર છું. એ વિશ્વાસ સાથે આપણે આગળ વધીએ, કેમ કે પ્રભુ પર વિશ્વાસ રાખનાર, પ્રભુની પાછળ ચાલનાર વ્યક્તિઓ પર કોણ દોષ મૂકી શકે છે? Hallelujah, praise the lord. પ્રભુ કહે છે કે જેઓ તમને અડકે છે એ મારી આંખની કીકીને અડક્યા બરાબર છે. આપણી આસપાસ તેમનો અગ્નિરૂપી કોટ છે. બીએ નહીં, ગભરાઈએ નહીં. અદ્રશ્ય રીતે તેઓ આપણી દરેક મુશ્કેલીઓમાં આપણી સાથે છે. યુસુફ માટે લખવામાં આવ્યું છે કે જ્યારે એને જેલમાં નાખવામાં આવ્યો છે, એણે કૃત્ય કર્યું ન હતું, એ કૃત્યના માટે તેને સજા આપવામાં આવી, ત્યાં ત્યાં લખ્યું છે કે યહોવા તેની સાથે હતા. હાલેલુયા. જગત અને જગતની બાબતો અલગ છે અને ઈશ્વરના રાજ્યની વાતો એ અલગ છે. આપણે ઈશ્વરના રાજ્યની વાતોને સમજવાની છે. માટે માથ્થી છ અને તેત્રીસમાં તમને અને મને કહેવામાં આવ્યું છે, તેના રાજ્યને શોધો, તેના ન્યાયપણાને શોધો. Hallelujah, praise the lord. એવું લખ્યું છે, એવું લખ્યું છે કે જેને ટૂંકો રસ્તો જડે છે એ બહુ થોડા છે. અને આપણે થોડા મના લોકો બની જઈએ અને ટૂંકો રસ્તો શોધી લઈએ અને અંતે પ્રભુના સમક્ષ આપણે ઊભા રહી શકીએ.
Praise the Lord. દિવસો બદલાતા વાર નહીં લાગે, ગભરાય નહીં. પ્રભુ જાણે છે કે આજે સવારમાં તમારી અને મારી શી અગત્યતા છે. Praise the Lord. અને જો પ્રભુ જાણે છે, જો તમારી માતા કે પિતા, ક્ષમા કરજો, ના હોય તો એમને ખબર હોય કે મારો દીકરો કે મારી દીકરી ભૂખી છે કે ભૂખ્યો છે, તરત ખાવાનું પીરસશે, ખાવાનું આપશે. તો જગતના માતા પિતા એ પ્રમાણે કરે છે, તો આપણા આકાશમાંના પિતા આપણે માટે કેટલું આજે સવારમાં વિશેષ કરશે. હાલેલુયા. એ જ વિશ્વાસ સાથે આવો આજે સવારમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ, અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you lord કે તમે આજની પહોર, આજની સવાર, આજની પ્રભાત, આ સુંદર દિવસ, સમય, પળ, તક તમે અમને પૂરી પાડી, સાથે સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા. એથી વિશેષ પ્રભુ તમારું ભજન કરવાના માટે પ્રભુ તમે અમને બધાને આ નાની સંગતમાં એકઠા કર્યા છે, માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમારી સાથે રહો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો અને વિશેષ કરીને પ્રભુ, જેમ અને જે પ્રમાણે તમારા બાળકોને અત્યારે હમણાં તમારી જરૂરિયાત છે પ્રભુ, તેમ તમે તેઓને તમારી તેઓને તેમની જરૂરિયાત તમારી કૃપા દ્વારા પૂરી પાડો એવી પ્રાર્થના અમે કરીએ છીએ પ્રભુ. જે લોકો તમારી આગળ વિશ્વાસથી નમેલા છે, વિશ્વાસ રાખે છે, વિશ્વાસ કરે છે, તમને માને છે પ્રભુ, ત્યારે અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ઓ દયાળુ પ્રભુ, ઓ વિશ્વાસી પ્રભુ, આજે સવારમાં પ્રભુ અમારો કંટ્રોલ લો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપો અમને માફ કરો, અમને નવા બનાવો. કંઈ પણ એવી અયોગ્ય બાબતો છે જો અમારા આશીર્વાદોની વચ્ચે છે, તો પ્રભુ આજે અમને એને દૂર કરવામાં મદદ કરો. અમને દેખાડો કે જેટલા અમારી જેટલા એવા અમારા પાપ કે અમારી ભૂલો કે ગુના છે, એને માટે અમે તમારી આગળ નમી જઈએ અને જે આશીર્વાદો રોકાઈ રહેલા છે પ્રભુ એ રિલીઝ થાય, દરેક આંસુ આનંદમાં બદલાઈ જાય પ્રભુ.
દરેક શોક, દરેક દુઃખ આનંદમાં બદલાઈ જાય, દિલાસો પ્રાપ્ત કરે પ્રભુ. જે કંઈ ખોટ આજે સવારમાં તેમના જીવનમાં છે, તમારી પવિત્ર હાજરી દ્વારા એ ખોટ પ્રભુ તમે દૂર કરો પ્રભુ. વાલાના વિયોગે તેઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, માંદગીઓના બંધનોમાં તેઓ જકડાયેલા છે પ્રભુ. એ જટિલ જિદ્દી રોગો પ્રભુ, જો કેન્સર પણ હોય પ્રભુ, એચઆઈવી પણ હોય, ટીબી પણ હોય કે પ્રભુ ઓપરેશન કરવા પડે એવી બીમારીઓ પણ હોય, એપેન્ડિક્સ હોય પ્રભુ, મગજના રોગો હોય, લોહીના, નસોના, હાડકાના, ચામડીના, આંખના, કાનના, ગળાના, ફેફસાના, હાડકાના, પાંસળીઓના, કરોડરજ્જુના પ્રભુ, પગના, હાથના પ્રભુ પિતા, ઘૂંટડાના પ્રભુ પિતા, કે કોઈ પણ અંગના હોય પ્રભુ, તમે એમાંથી તમે તેમને સંપૂર્ણ સાજાપણું આપો પ્રભુ. દોડતા કરો પ્રભુ, લખવામાંથી બેઠા કરો પ્રભુ, આઈસીયુના રૂમમાંથી બેઠા કરો પ્રભુ. શ્વાસ લઈ શકે, ખોરાક શ્વાસ લઈ શકે, ખોરાક ખાઈ શકે, પાણી પી શકે પ્રભુ, સિસ્ટમ્સ કામ કરે પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. બદફેલીમાં છે, નશાઓમાં છે પ્રભુ, ખોટા માર્ગમાં છે પ્રભુ, લગ્નને પ્રભુ માન યોગ્ય ગણ્યું નથી, કૃપા કરો, દયા કરો, સર્વને પસ્તાવિક હૃદય આપો, પાછા ફરે પ્રભુ, અને તમામ નાશવંત બાબતો છોડીને પ્રભુ પોતાનું શરીરને તેઓ શુદ્ધ કરે, પવિત્ર કરે, તમારું રહેવાનું સ્થાન બની જાય એવું તમે થવા દો પ્રભુ. હા પ્રભુ, તમામ પ્રકારના લડાઈ ઝઘડા પ્રભુ, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે ખાલી જ કરો પ્રભુ. જેઓ કારાવાસમાં છે પ્રભુ, ત્યાંથી પણ તમારા બાળકોને તમે બહાર કાઢો, તમામ તુમ્મતોને પ્રભુ ખાલી જ કરો. અને પ્રભુ તમને કંઈ અશક્ય નથી પ્રભુ, અમે એ જાણીએ છીએ પ્રભુ. પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અત્યારે તમારે આગળ નમ્યા છે ત્યારે પ્રભુ દરેકના નોકરી, રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરો, લગ્નનો આશીર્વાદ આપો, બાળક ધનનો આશીર્વાદ આપો, વિદેશ જવાના માટેના તમામ રસ્તાઓ ખુલ્લા કરો. અશક્ય છે તો પ્રભુ તમે એને શક્યતામાં બદલી નાખો. પાસપોર્ટ, વિઝાના પ્રશ્નો દૂર કરો. દેશ વિદેશમાં અપાતી જુદી જુદી પરીક્ષાઓમાં તમે તેમને પાસ કરો. દેશ વિદેશમાં રહેવાનું સ્થળ આપો, નોકરી આપો, આવવા જવાનો પ્રભુ તમે તેમને સલામતપૂર્વક લઈ જાઓ અને લાવો એવી પણ અમે પ્રાર્થના કરીએ છીએ. અને ખાસ પ્રભુ અત્યારે પ્રભુ એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેમને મકાન વેચવાનું છે, ઘણા વખતથી પ્રભુ સોદાઓ કેન્સલ થઈ રહ્યા છે પ્રભુ, ત્યારે એવા મકાનો વેચાય પ્રભુ. તમારા વૃદ્ધો વડીલો છે પ્રભુ, તમારા સેવક સેવિકાઓ છે પ્રભુ, તમારા બાળકો છે, ત્યારે મકાનો વેચાય પ્રભુ, લોન મળે અને પ્રભુ નાણાંનો પણ આશીર્વાદ મળે પ્રભુ, એવી પ્રાર્થના કરી. તમારી સેવિકાના ખેતરમાંથી એ સર્વ અવૈધ નામો પ્રભુ ખાલી થાય અને અઢાર લુક અઢાર પ્રમાણે તેમને તેમના ખેતરનો કબજો મળે એવું થવા દો પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને પ્રભુ વિકલાંગોની પર તમે સાથે રહેજો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, અત્યારે પ્રભુ જેઓ સેવા કરે છે, સેવકો છે, સેવિકાઓ છે પ્રભુ, તેમની સેવાઓને પણ તમે આશીર્વાદિત કરજો, તેમનું રક્ષણ કરજો, તેમના કુટુંબનું, તેમના બાળકોનું તમે ભરણ પોષણ કરજો. અમારી પન્નાની સેવાને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબની સેવાને પ્રભુ, બુધવાર શુક્રવારની સંગતોને, રોજના રેકોર્ડિંગને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. જે બે બાબતો તમે પૂરી પાડી ત્રણ મને, તેના માટે અમે તમારી સ્તુતિ કરી, તમારો આભાર માનીએ. એના માટે જેમણે જેમણે પ્રાર્થના કરી દરેકને પુષ્કળ આશીર્વાદથી ભરપૂર કરજો. છેલ્લી બાબત છેલ્લી બાબત છે અને પ્રભુ થોડો સમય બાકી છે આ વર્ષ પૂરું થવાના માટે, ત્યારે પ્રભુ પ્રાર્થના કરી છે આ વર્ષમાં ત્રીજી બાબત પણ અમે જોઈ શકીએ, અશક્ય છે પણ તમે બધું જ કરી શકો છો એવો વિશ્વાસ સાથે તમારી આગળ નમી જઈએ છીએ. આગળના સમયમાં તમે અમારી સાથે રહેજો. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય, તમારું રાજ્ય વહેલો, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કહું તમે દેવના દીકરા છો પ્રભુ. અને પ્રભુ અમારા પાપોને માફ કરજો અને સાજે આભરણ તેડી માંગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.